અતિતની જે કાંઈ અતિતનું જે જ્ઞાન છે ને એની બહાર છે ઓ એની જે એકસોને આઠ ગાયત્રી પાટની અને એકસો ને ચાલીસ ગાયત્રી ભવનાથ મંડળની દસના એ એ ક્યાંય કોઈ શાસ્ત્રમાં નથી કોઈ પુરાણ કારણ કે અતિતની શરૂઆત ક્યાંથી થઈ દેશ મહારાજ વેદ અમારા ભેદને અને હમ વેદ અનમે નહીં હંવેદમાં નથી વેદ અમારામાં એ અતિત

હવે વિચાર કરો એના કરતા સારા ભાગ્ય જોઈ તો માણસ બનાવે ને તો વિચાર કરો માણસ તો બનાવ્યા પાછા অতীত ને આંગણે જન્મ આપ્યો જોઈને જોઈ অতীত છે ને સ્વયં શિવ સ્વરૂપ છે તમે શિવ પુરાણની અંદર દ્રષ્ટિ કરજો অতীতના દર્શન કરો ને એટલે તમને શિવના દર્શન એની પ્રકૃતિમાં શિવ શિવના દર્શન થઈ ગયા એનું જે ત્રિપુંડ છે ને એ શિવના દર્શન છે વિચાર કરો એમાં જન્મ આપ્યો પોતાના પર્યાતણા જોઈને નિવડ ભગમ નરા

અને મહાત્મા છે ને પક્ષી ને છે હે પક્ષી તું મોઢું ખોલ હવે તું મરી જઈશ સો ટકા ની વાત છે કારણ કે હે કણ કટકો હાડવો નીર ગંગા જાય માનવિયા ગોળ માં કોઈ દી ભૂત હરજે ભાગી રહી તું મોઢું ખોલ આનું ટીપુ તારા પેટમાં માં વહી જાય તારો મોક્ષ થઈ જાય પક્ષી સાંભળે છે પણ મોઢું ખોલતું નથી મારા શબ્દ ઉપર ધ્યાન આપજો પક્ષી આંભળે છે મોઢું ખોલતું નથી પક્ષી આમ ભેગની અંદર તણાતું જાય છે માથમાં દોડ્યા જાય છે કાઠે અને પક્ષીને કે છે મોઢું ખોલ મોટું ખોલ ખોલતું નથી પણ પાણીની છપાટ લાગી પક્ષી ઉડી અને અહીંયા કાઠી આવ્યું મહાત્માએ એ ઉપાડ્યું ઘૂસાથી કોરું કર્યું અને કે છે મુરખ મહાત્મા એ પક્ષીને કે છે તને ક્યાંક નું કહું છું મોટું કોલ મોટું કોલ તો મરી જાત આ પાણી તારા પેટમાં જત તારી મુક્તિ થઈ જાય તારો મોક્ષ થઈ જાય મૂર્ખ તને ખબર છે આ નદી કઈ છે અનિલ મહારાજ પક્ષીએ આંખ ખોલીને એમ કીધું કે મહારાજ ચોટ ખાડેલું હતું પક્ષી પણ સતાય એને અવાજ કર્યો કે મહારાજ મને ખબર નથી આ નદી કઈ છે પણ તમને ખબર છે કે હું બચું કોનું છું એ કે ના એ કે મારા જ હું બપૈયાનો બચું છું મારાથી ઓછે પડેલું પાણી નો પીવાય સ્વાતી નક્ષત્ર હોય મધ્યરાત્રિનો સમય હોય અને અષાઠ મહિનાનો વરસાદ જે ઉપરથી વરસે ઈ આમ બિંદુ જીલીને પીએ એક ટીપું બે ટીપા પાંચ ટીપા સ્વાતિ નક્ષત્ર પૂરું થઈ જાય પછી ઉપરથી પડતું પાણી નો પીએ હું ઈ એ જાતમાં જઈને ઉચ્છ પક્ષીને પોતાની જ્ઞાતિ પ્રતિ એવું છે હું બપૈયા નો બચું છું મારાથી હેઠે પડેલું પાણી નું પીવાય સાહેબ અતિત દીકરો હોય ને નીકળે ને એની પ્રકૃતિ જેવી હારા હારા નમી જાવું પડે બાપુ ગામ હોય આ તો આ તો ભેદાશી બાપુ છે બીજા જ્ઞાતિના માણસ હોય ને જન્મે પછી એને છોકરા થાય પછી બાપ થાય આ તો જન્મ ભેગો બાપુ હોય કેવાનો મારો તાત્પર્ય છે કે કેટલા જન્મના પુણ્ય એ છે ત્યારે તમને અતિથ ને આંગણે આ ગૌરવ સામાન્ય જ્ઞાતિ નથી અતિ અને પછી ભગવાન શિવની ઉત્પત્તિ ઉત્પત્તિ આ વસ્તુ બધી સમજવી જરૂરી છે